તો આજે આપણે બનાવીશું એકદમ જ સ્વાદિષ્ટ અને સ્વાદથી પણ ભરપૂર એવી પ્રોટીન રીચ ભેળ. મેં અહીંયા ફણગાવેલા મગ લીધેલા છે. આપણે મમરાની ભેળ તો ખૂબ જ ખાધી છે, પણ આજે આપણે કંઈક નવું સ્વાસ્થ્યપ્રદ અને તેની સાથે સ્વાદથી ભરપૂર ટ્રાય કરીએ. એની સાથે મેં અહીંયા ફણગાવેલા મઠ છે એ પણ લીધા છે. હવે આ મગ અને મઠ છે એ આપણી ઈચ્છા મુજબ અને આપણા સ્વાદ મુજબ આપણે જેટલા લેવા હોય એટલા લઈ શકીએ છીએ, કોઈ ફિક્સ રેશિયો નથી. અહીં સાથે સાથે મેં ફણગાવેલા અને થોડા બાફેલા ચણા લીધેલા છે, સાથે બાફેલું બટેટું, ઝીણી સમારેલી ડુંગળી અને ટમેટું લીધેલું છે. તો આમાં મગ, મઠ અને ચણા જેવા બધા જ કઠોળ આવવાથી આ ભેળ છે એ આપોઆપ પ્રોટીનમાં રીચ થઈ જાય છે. સાથે સાથે ફણગાવેલા છે એટલા માટે તેમાં બી ટ્વેલ્વ પણ સારું ડેવલપ થાય છે. એની સાથે મેં અહીંયા ઝીણા સમારેલા લીલા મરચાં લીધા છે. જો તમે બાળકો માટે બનાવતા હો તો આ મરચાં છે તેને સ્કીપ કરી શકો છો અથવા તો અહીંયા કેપ્સિકમનો યુઝ કરી શકો છો. અહીંયા મેં સિંગદાણા જે માંડવીના બી હોય છે તેને શેકી અને તેના ફોતરા કાઢીને લીધી છે. અહીંયા તમે ખારી સિંગ અથવા મસાલા સિંગ કે પછી સિંગ ભજીયા વાપરી શકો છો. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે સંચળ, ચાટ મસાલો અને લાલ મરચીનો પાવડર છે એ ઉમેરીશું. તમે અહીંયા મરીના પાવડરનો ઉપયોગ કરી શકો છો અથવા તો બાળકો માટે બનાવતા હો અને તીખું લાગતું હોય તો મરચાંને ટોટલ સ્કીપ કરી શકો છો. અને ખટાશ પ્રમાણે આપણા સ્વાદ મુજબ આમાં આપણે લીંબુનો રસ છે એ ઉમેરવાનો છે. બસ બધું છે એ બરાબર મિક્સ કરી લઈએ અને આપણી ભેળ છે એ તૈયાર છે. હવે આ ભેળ છે એને તમે સીધી ડાયરેક્ટ પણ યુઝ કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને જો તમે ધારો તો અહીંયા થોડા મમરા છે એ પણ આમાં એડ કરી શકો છો. અહીંયા કાચા થોડા ક્રિસ્પી કરેલા મમરા અથવા તો જે આપણે હળદર અને મીઠું નાખીને વઘારીએ છીએ તેવા વઘારેલા મમરા કે લસણિયા સેવ મમરાનો પણ ઉપયોગ તમે આમાં કરી શકો છો. અહીં તમે બાફેલી મકાઈ છે એ પણ આમાં એડ કરી શકો છો. તો મકાઈની અલગ અલગ રેસીપી છે એ મેં મારી ચેનલ પર મૂકેલી છે, તો તે પણ તમે જરૂરથી જોજો. તેને લિંક હું ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઈશ. તો આ ભેળ છે એ તૈયાર છે. ચાલો આપણે એને સર્વ કરીએ. થોડી કોથમીર અને સિંગદાણાથી ગાર્નિશ કરીશું અને ભેળને આપણે સર્વ કરીશું. તો આ પ્રોટીન રીચ ભેળ તમને કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો.
આ બધા કઠોળ છે એ પ્રોટીનમાં ઓટોમેટિકલી રીચ હોય જ છે, પણ એને જો આપણે ફણગાવીને યુઝ કરીએ તો એની અંદર બી ટ્વેલ્વ છે એ પણ સારા પ્રમાણમાં ડેવલપ થાય છે અને પ્રોટીન છે તેમાં પણ વધારો થાય છે. તો આપણે આ બધા કઠોળને ફણગાવીને ભેળના સ્વરૂપમાં સરસ રીતે વાપરી શકીએ છીએ. તો આ સાતમ ઉપર આ ભેળ તમે ચોક્કસથી ટ્રાય કરજો અને ભેળ કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.